સુરતના પુનાગામ વિસ્તારમાં ખાડી કિનારે મચ્છરોના ઉપદ્રવને લઈ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈ આજે અનોખો વિરોધ કરાયો હતો. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુનાગામ ખાતે અંજની સોસાયટીમાં આવેલી ખાડી કિનારે દિનેશભાઈ સાવલિયા સહિતનાઓની આગેવાનીમાં ખાડી સાફ કરાવવાની માંગણી સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાડીનો મુદ્દો લઈ અને મત માંગવામાં આવે છે, પરંતુ જેવો ચૂંટણી થાય ત્યારબાદ આ મુદ્દો ભૂલી જવામાં આવે છે. 2017ની અંદર આ ખાડી પેક કરવા માટે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને મંજૂરી આપવામાં આવેલી હતી, પણ હજુ સુધી આ ખાડી પેક કરવામાં આવી નથી, જેના કારણે ખાડીને આજુબાજુ અને કિનારે વસતા લોકોને ખૂબ જ ત્રાસ ભોગવવો પડે છે. કારણ કે આ ખાડીની અંદર કચરું પણ એટલું બધું ભેગું થાય છે કે ઉપરાંત મચ્છરોનો ત્રાસ એટલો છે કે ખાડી કિનારાના લોકો અને કાયમ માટે દવાખાને જવાનું રહેશે. એટલા શાસકોને સદબુદ્ધિ આવે અને લોકોને પડતા ત્રાસમાંથી કાયમ મુક્તિ મળે અને ખાડીની સફાઈ કામગીરી થાય તે માટે આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડી કિનારે મહિલાઓ દ્વારા બેનર લગાવી અને વિરોધ પ્રદર્શન કરાયું હતું. જે બેનરની અંદર ઉલ્લેખ કરાયો હતો કે ભારતના માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત મિશન છે, જેને સુરત મહાનગરપાલિકામાં બેઠેલા ભાજપ શાસકો દ્વારા આગળ વધારવામાં નથી આવી રહ્યું. ત્યારે આ બેનર દ્વારા નરેન્દ્રભાઈ મોદી ભાજપ શાસકોને વિનંતી કરી રહ્યા છે કે આ મારું સપનું છે, તેને સાકાર કરવા માટે હવે આપ ખાડી સાફ કરાવો. તે ઉપરાંત છાસવારે સસ્તી પ્રસિદ્ધિ અને ફોટા માટે ઊભા રહી જતા વિપક્ષી નેતા કે આ જેમનો વોર્ડ લાગે છે તે પાયલબેન સાકરિયાને જણાવવાનું કે આપ દ્વારા આપનું ઝાડુ ચલાવો અને અમારી ખાડી સાફ કરાવો, કારણ કે અમારે આંગણે મચ્છરોનો ખૂબ જ ત્રાસ છે. અને આ કાર્યક્રમ દ્વારા મેયરને પૂછવા માંગીએ છીએ કે શું આવી રીતે સ્વચ્છતામાં નંબર 1 સુરત બનશે? અને જો 7 દિવસની અંદર આ સમસ્યાનો ઉકેલ નહીં આવે અને ખાડી સાફ કરવામાં નહીં આવે તો 7 દિવસ બાદ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિસ્તારના લોકોને સાથે રાખી અને ખાડી કિનારે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે.
દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અમારા પુણા વિસ્તારની વર્ષો જૂની આ સમસ્યા છે. અમે પોતે આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા જેવી માતબર રકમ અમે આ ખાડીને રીડેવલપમેન્ટ થાય, જેથી કરીને જે ખાડી વિસ્તારોની આજુબાજુમાં જે લોકો રહે છે એને કાયમી આ સમસ્યામાંથી મુક્તિ મળે. પણ એ ખાડીનું કામ રીડેવલપમેન્ટનું અધૂરું પડ્યું છે, આગળ કોઈ કામ ચાલતું નથી. અને અત્યારે આપણે આ ખાડી પર આવ્યા છીએ અને નરકાગાર સ્થિતિમાં આપણે જોઈ રહ્યા, આજુબાજુમાં જે લોકો રહે છે એ રહેવું એના માટે અસહ્ય થઈ ગયું છે. અહીંયા રહી ન શકાય એવી અહીંયા પોઝિશન છે. તો અમે તંત્રને જગાડવા માટે અને આપના માધ્યમથી એમના સુધી વાત પહોંચે, શાસકો સુધી, વિપક્ષ સુધી, કે એક કલાક તો અહીંયા રહીને તમે બતાવો. જો એક અઠવાડિયાની અંદર આ જે સમસ્યા છે એનો હલ નહીં આવે, એનું નિરાકરણ નહીં આવે, તો આ સ્થળ ઉપર સ્થાનિક લોકોને સાથે રાખીને અમે ઉપવાસ આંદોલન પર બેસીશું.